હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે બનાવશું ચૂલા પર રીંગણાનો ઓરો અને બાજરાનો રોટલો, જે શિયાળામાં બધાની ફેવરેટ ડીશ હોય છે. ચલો આપણે બનાવીએ હવે. મેં અહીંયા ચૂલો પેટાવી લીધો છે અને એક સળિયો લીધો છે. સળિયો આપણે વચ્ચે સેટ કરવાનો છે સરખો, જેના લીધે આપણે રીંગણા બધા એમાં શેકી શકીએ. રીંગણા સરખા કરી લઈએ. હવે એમાં આપણે એક સળીથી અંદર એક કાણું કરવાનું છે, જેના લીધે રીંગણ ફાટે નહીં, નહીંતર બધાય ફાટી જાય. હવે આપણે એક પછી એક એમાં મૂકી દઈશું. જો આપણે તાપની અંદર રીંગણ શેકીએ ને તો એ એક પછી એક શેકાય, અને જો બે ત્રણ નાખીએ તો તાપ ઠરી જાય, એવી રીતે બધી પ્રોબ્લેમ થાય. જો આ રીતે આપણે શેકશું ને તો બધા રીંગણ એક ક્યારે શેકાઈ જશે, વાર પણ નહીં લાગે અને તાપ પણ નહીં ઠરે. હવે આપણે ફૂલ તાપ કરી લેશું, જેનાથી બધા રીંગણને સરખો તાપ લાગે. હવે આ બધા રીંગણ શેકાય ત્યાં સુધી આપણે ટમેટું મોરી લેશું. ટમેટું, લીલી ડુંગળી, પછી આપણે રીંગણને ફેરવતા પણ જાશું કે જેના લીધે કાચા ન રહીએ. અંદરની સાઈડ થોડા કાચા લાગે તો આપણે જે રીંગણ પાકી ગયું હોય એ અંદર નાખી દેવાનું. હવે આપણે લસણ, મરચું ને કોથમરી એ નાખીને ખાંડી લેશું. રીંગણા આપણા શેકાશે ત્યાં આપણી બધી તૈયારીઓ થઈ જશે. અહીંયા ખાંડવામાં મીઠું નાખીએ ને તો લસણ ઉડે નહીં. હવે અહીંયા આપણા રીંગણ પણ થવા આવ્યા છે. જેટલા શેકાઈ ગયા હોય એટલે આપણે કાઢી લેવાના એક પછી એક. જે કાચું હોય પાછું અંદર નાખતું જવાનું, એટલે જલ્દીથી શેકાઈ જાય. તૈયાર છે આપણા રીંગણા શેકાઈને, અને હવે એને આપણે છાલ કાઢી લઈશું. છાલ કાઢતી વખતે આપણે ધ્યાન રાખવાનું કે ભેગું રીંગણ પણ આવી ન જાય. હવે આપણે એનો છુંદો કરી લઈશું. છુંદો કરતી વખતે આપણે જે ઓલી સળી નાખી હોય ને એ બધી ચેક કરીને કાઢી લેવાની, અને રીંગણું ચેક પણ કરવાનું કે સડેલું નથી, અંદર ઈયળ કે એવું કંઈ નથી ને.
હવે આપણે સરખો છુંદો કરી લેશું. અધકચરું હશે ને તો એ ભાવશે નહીં, ટેસ્ટ સારો નહીં આવે. એક સરખો છુંદો કરેલો હશે ને તો ટેસ્ટ બહુ સારો આવશે ખાવામાં. હવે આપણે એક તવી લેશું, એમાં તેલ નાખશું. 4 પાવરા તેલ મેં આમાં નાખેલું છે. લસણ, મરચાં ને કોથમરીની પેસ્ટ, ટમેટું ને લીલી ડુંગળી લઈ લીધું છે ને હવે આપણે વઘાર કરીશું. સોરી ફ્રેન્ડ્સ, મારાથી જરા વિડીયો સ્કીપ થઈ ગયો છે, થોડું ડિલીટ થઈ ગયું છે. તો આપણે તેલ થઈ જાય એટલે એમાં હિંગ, લીલી ડુંગળી અને લસણની જે આપણે પેસ્ટ બનાવેલી છે એ નાખી દીધી છે ને પછી ઉપર હળદર નાખીને પછી હલાવી લઈશું. હવે આપણે એમાં ડુંગળી થોડીક સતળાઈ જાય એટલે ટામેટું નાખી દઈશું. એ બધું સરખું આપણે હલાવતા રહેવાનું. ચૂલામાં તાપ ઓછો થઈ ગયો હોય તો એ પણ આપણે કરતા જઈશું ભેગું. હવે એક થાળી લઈને ઢાંકી દેવાનું, જેના લીધે ટમેટાં સરસ એકદમ મેશી થઈ જાય. હવે હલાવીને આપણે જોઈશું કે ટામેટાં એકદમ છુંદા જેવા થઈ ગયા છે, એટલે ગ્રેવી સરસ થાય ને તો ઓળો મસ્ત લાગશે. હવે એમાં આપણે લાલ મરચું નાખશું, ધાણા જીરું એડ કરશું. લાલ મરચું અમારે વધારે ખાય, તીખું બનાવવાનું હોય એટલે મેં વધારે નાખેલી છે. તમારે જો મોરું ખવાતું હોય તો ઓછું નાખવાનું. મીઠું આપણે આમાં નહીં નાખીએ, કેમ કે ખાંડવામાં નાખેલું છે ને. પાણી નાખીને હવે આપણે એક સરખું બધું હલાવી લેશું. પાણી નાખવાથી મસાલો બળશે નહીં અને ગ્રેવી એકદમ સરસ સોફ્ટ થશે. હવે આપણે રીંગણ નાખશું. રીંગણ સરખા હવે એડ કરીને આપણે હલાવી લેશું ઓરો. ખૂબ સરસ રીતે હલાવવાનું છે, જેના લીધે બધું ટામેટું, ડુંગળી ને મસાલા અને રીંગણને બધું એકબીજામાં એડ થઈ જાય અને ટેસ્ટ સારો આવે. જોઈ શકો છો, આપણો મસ્ત ઓરો રેડી થઈ ગયો છે.
એને આપણે સરખું હલાવીને હવે નીચે ઉતારીને કોથમરી એડ કરી દઈશું. છે ને એકદમ યમી સ્પાઇસી, મોઢામાં પાણી આવી જાય એમ. હવે આપણે રોટલા બનાવશું. કાથરોટમાં મીઠું ને પાણી નાખીને બાજરાનો લોટ આપણે ચારી લેશું. હવે આપણે લોટ મસળવાનો છે. બાજરાનો લોટ આપણે જેટલો વધારે મસળશું ને એવો રોટલો પોચો અને સરસ થશે. વજન દઈને ખૂબ સારી રીતે મસળવાનો છે. જેટલો સારું મસળાશે ને એટલો સરસ રોટલો થશે. લોટ વધારે લાગતો હોય, આપણે લુવો નાનો કરવો હોય તો લોટ આપણે કાઢી લેવાય અને બીજા રોટલામાં એ લોટ કામ આવે આપણને. તમને જાડા રોટલા ભાવતા હોય તો મોટો લુવો લઈ શકીએ, પાતળા ભાવતા હોય તો નાનો લેવાનો. હવે આપણે એનો ગોયણો કરી લઈશું. એ આપણે નીચેથી વજન દઈને હથેળીમાં નીચે વજન દેવાનો છે ગોયણો કરીએ ને ત્યારે આપણે. પછી પાણીથી સરખી કિનારી કરી લેવાની ગોળ. જેટલી વધારે આપણે કિનારીમાં પાણી સરખું કરતા જશું ને એવી રીતે રોટલો સારો થશે, ગોળ પણ થશે અને ફૂલશે પણ ખરા. અને આંગળીઓના વજનથી આપણે કિનારીઓ સરખી લેવલમાં કરી લેવાની, જેના લીધે ગોળ એક સરખો રોટલો થાય. કિનારીમાં તો પાણી ફેરવતું જવાનું એટલે રોટલો એકદમ ફૂલશે ને મસ્ત થશે. પછી રોટલો આપણે જ્યારે ઘડીએ ને ત્યારે બે હથેળીઓમાં વજન દેવાનું અને ઉપરની સાઈડથી નીચેની સાઈડ રોટલો લઈ આવીએ એવી રીતે ઘડવાનો, કે ફાટી જાય એવું કંઈ થાય તો કિનારી સરખી કરી લેવાની. હવે આપણે તાવડીમાં રોટલો નાખ્યો છે તે આપણે બીજા રોટલાની પણ તૈયારીઓ કરી લેશું. લોટને પાણીને મીઠું બધું મિક્સ કરીને મસળી દઈશું. રોટલાને પહેલાં જ સરખો પકાવવાનો, પેલી જે સાઈડ હોય ને એ જ સરખી પકાવીએ ને તો રોટલો સરસ પાકે. જો એ આપણે કાચું હોય ને ઉથલાવી લઈએ તો એ રોટલો પાકે નહીં સરખો, ફાટી એ જાય અને ફૂલે નહીં. જેવી રીતે રોટલો ઘડવામાં ધ્યાન રાખવું પડે એ જ રીતે રોટલો પકવવામાં પણ ધ્યાન રાખવું પડે. જો સારો ના પાકે તો રોટલો સારો ના લાગે.
કે તમને કાચું લાગે તો સરખું વજન દઈને પકાવી લેવાનું. રેડી છે આપણો પહેલો રોટલો. બન્યો છે ને સરસ? હવે આપણે એ જ રીતે બીજો રોટલો પણ બનાવીને પકાવી લઈશું. રેડી છે આપણા મસ્ત મસ્ત બાજરાના રોટલા. ફૂલીને સરસ થયા છે ને? હવે આપણે એક થાળીમાં રોટલો, ઓળો, ડુંગળી, પાપડ ને છાશ લઈને જમી લઈશું. છે ને યમી ડીશ? પાપડની રીત તમારે જોવી હોય તો મારા આગલા વિડીયોમાં છે, તમે ચેનલમાં ચેક કરી શકશો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. Thank you.